નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 8, આજનો વિષય છે ગણિત, તેનું પ્રકરણ 9, નામ છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, તેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો, જવાબ, ખાલી જગ્યા અને કેટલાક દાખલાઓની ગણતરી આપણે અહીં આ વિડીયોની અંદર સમજવાના છીએ. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. ચાલો શરૂ કરીએ dhoran 8 ગણિતનું પ્રકરણ 9. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલામાં આવશે વિકલ્પ બી ધન પૂર્ણાંક, બીજામાં આવશે વિકલ્પ બી -6m ઘન એન નો સ્ક્વેર, ત્રીજામાં આવશે ઓપ્શન ડી 6 કૌંસમાં એ સ્ક્વેર પ્લસ 6, ચોથામાં આવશે ઓપ્શન ડી -5 પી ક્યુ, પાંચમામાં આવશે ઓપ્શન ડી 4x square Y square, છઠ્ઠામાં આવશે ઓપ્શન બી 24 એબી નો ઘન, સાતમામાં આવશે ઓપ્શન સી -1 ના છેદમાં 3. આગળ વધીએ, આઠમામાં આવશે ઓપ્શન સી 6 એ સ્ક્વેર માઇનસ 7 બી વત્તા 7 એ બી, નવમામાં આવશે ઓપ્શન બી માઇનસ સોરી કૌંસમાં એ બી એ માઇનસ બી નો સ્ક્વેર, તો A square minus 2 A B plus B square. દસમામાં આવશે ઓપ્શન સી. હવે છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 11મી ખાલી જગ્યામાં ધન પદ આવશે, 12મી ખાલી જગ્યામાં એ બી પ્લસ એસી, ટૂંકમાં અહીં આને બી સાથે ગુણી દેવાનો, એને સી સાથે ગુણી દેવાનો, વચ્ચે સરવાળો છે તો અહીં સરવાળાની નિશાની કરી દેવાની. 13માં આવશે 103 વત્તા 102 અને છેલ્લે બરાબર 105 205 જવાબ મળશે. 14માં આવશે માઇનસ 37 ને 15માં આવશે એ બી. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો, સરવાળો કરો. તો અહીં આ પદ અને આ પદનો સરવાળો કરવાનો છે. જુઓ, સરવાળો કરીએ ત્યારે કોઈ પણ નિશાની આપણે બદલાય નહીં. તો તે બંનેનો સરવાળો કરતા આપણને આ રીતનો મળશે જવાબ, 3x નો સ્ક્વેર વત્તા 2xy વત્તા 11y નો સ્ક્વેર વત્તા 4. ચલો આગળ વધીએ. બીજું, કૌંસમાં 3a કૌંસમાં 2b plus 5c અને 3c કૌંસમાં 2a વત્તા 2b, આ બંનેનો આપણે સરવાળો કરવાનો છે. તો જુઓ, 3 દુ 6, તો અહીં 6 એબી થાય, 5 તરી 15, 15 એસી, તો એ લખી દીધું. એનો સરવાળો કરવાનો, તો આપણે સરવાળો કરી દીધો. 3 દુ 6 એ અને સી, તો 6 એસી, 3 દુ 6 બીસી, તો 6 બીસી. તો ચલો હવે તેનો સરવાળો કરતા આપણને આ રીતનો જવાબ મળશે.
64 પર બાદબાકી કરો. પહેલા આપણે સરવાળો કર્યો, હવે આપણે આમાંથી આટલા બાદ કરવાના છે. તો આ સંખ્યા આપણે લખી દીધી. હવે જ્યારે બાદ કરીએ ત્યારે આપણે માઇનસ કરીને કૌંસમાં લખવું પડે. હવે બાદ કરીએ ત્યારે જ્યારે કૌંસ છોડીએ ત્યારે અંદરની બધી નિશાની બદલાઈ જાય. એટલે કે જો આ પ્લસ છે તો અહીં માઇનસ થઈ ગઈ, આ માઇનસ છે તો અહીં પ્લસ થઈ ગઈ, પ્લસ અહીંયા ઓછા વત્તા ઓછા તો ઓછા થઈ ગયા. તો તેવી રીતે આપણે પદ મૂકી તેનું દાખલો ગણતા આપણને આ રીતનો જવાબ મળશે. ચલો બીજું, આ બીજું છે તેને પણ આમાંથી આટલું બાદ કરવાનું છે. તો જુઓ, તે બાદ કરતા આપણે આ માઇનસની નિશાની અહીંયા લખી દીધી. તો હવે આ જે આખું પદ આપેલું છે તે આપણે કૌંસમાં લખી દેવાનું. પછી શું કરવાનું, આ માઇનસ છે તો અહીં ઓછા, તો અહીં પ્લસ છે તો અહીં ઓછા કરી દેવાના. તો અહીં માઇનસ કરીને લખી દીધું. અહીં ઓછા વત્તા ઓછા થાય તો અહીં ઓછાની નિશાની કરી દીધી. અહીંયા ઓછા ઓછા વત્તા થાય તો અહીં વત્તાની નિશાની કરી દીધી. હવે આ બધાનું આપણે સાદું રૂપ આપતા આપણને આ રીતનો જવાબ મળશે. જો આ રીતને અગાઉ સરવાળો કર્યો, બાદબાકી કરી, હવે આપણે ગુણાકાર કરવાનો છે. ગુણાકાર કરીએ તો જુઓ, આ જે પદ છે તેને આપણે આની સાથે ગુણવાનું છે. તો આને આની સાથે આ રીતે આપણે લખી શકીએ ગુણાકાર કૌંસની અંદર. તો આને આના સાથે ગુણવો હોય તો 7 ને આ, તો આર છે તો 7, 7 ના 7, પી ના પી, ક્યુ ના ક્યુ, આર ના આર. તો જે આ પી છે, આ પી બે વખત આવે, તો આ બે વખત આવે છે, અહીંયા બે વખત આવતું હોય, અહીંયા ભૂલ થઈ ગઈ છે, અહીં પી આવશે, આર અને અહીં પી આવશે, પી. રેડી? તો આ પી બે વખત થયા તો પી નો સ્ક્વેર થશે. હવે આ જ સંખ્યાને પાછી આ ક્યુ સાથે ગુણવાનું, તો વત્તા ઓછા ઓછા તો ઓછા મૂકી દીધા, 7 ના 7, પી ના પી. હવે જો આ ક્યુ આ બે વખત થાય પાછા તો ક્યુ નો સ્ક્વેર કરવાનો અને આર. તો એવી રીતે આપણે આગળ વધવાનું છે. વચ્ચે વચ્ચે જરૂર હોય ત્યાં હું તમને સમજાવતો જઈશ, બાકી તમે આમાં જોઈને લખી શકશો. બીજું, a square minus b square અને a square plus b square તેનો ગુણાકાર કરવાનો. તો આ બેનો ગુણાકાર કરીએ તો આને પહેલા આની સાથે ગુણવા પડે, આને પછી આની સાથે ગુણવાના, એવી રીતના પછી આને આ બી છે એને આની સાથે ગુણવા પડે, આને આની સાથે ગુણવા પડે. તો એ રીતે કરતા આપણને આ પદ મળે. હવે આ પદ મળે તો આનો પાછો આપણે પાછો ગુણાકાર કરવો હોય તો આ એ સ્ક્વેર ના, તો જ્યારે આ આધાર સરખા હોય તો ઘાતાંકનો સરવાળો થાય. તો અહીં જુઓ 4 કરી દીધા. તો એવી રીતના આપણે કરતા આપણને આ પદ મળે અને તેનો પ્લસ માઇનસ ઉડાડતા આપણને એ ની 4 ઘાત અને બી ની 4 ઘાત જે આપણો જવાબ બનશે. 19મું છે સાદુરૂપ આપો. તો સાદુરૂપ આપતા પહેલો દાખલો છે તેનો જવાબ આપણને 24xy મળશે, જેની ગણતરી તમે અહીંથી કરી શકશો. કારણ કે હું જો એક્સ સ્ક્વેર બી સ્ક્વેર ના બધું બોલીશ તો તમને કોઈ સમજણ પડશે નહીં અને કંઈ આવડશે નહીં, એટલા માટે તમે જોઈને તમે અહીં ગણતરી લખી શકશો. જ્યાં જરૂર હોય ત્યાં હું તમને સમજાવતો જઈશ, જે તમને સમજાય એવું હોય તે.
બીજું છે તેની ગણતરી પણ આ રીતે કરવાની છે, તો તેનો જવાબ આપણને આટલો મળશે. ત્રીજાની અંદર પણ ગણતરી કરતા આપણને આ જવાબ મળશે. હવે 20મું, યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને નીચેના પ્રશ્નોના જવાબ લખો. તો અહીં આપણને ગણતરી કરવાનું છે, તો તે ગણતરી કરતા આપણને આ પહેલો દાખલો છે તે આપણને આ રીતનું મળશે. બીજાની અંદર આપણને આ જવાબ મળશે. ત્રીજાની અંદર x square y square plus 2x y square plus z plus z y square અને ઝેડ સ્ક્વેર. ચોથાની અંદર ગણતરી કરતા આપણને આ રીતનો જવાબ મળશે. તો આ રીતની તમારે ગણતરી કરી દેવાની છે. આગળ વધીએ. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી કિંમત શોધો. તો 1005 છે, તો 1005 ને નજીકમાં અને ટૂંકમાં લખવું હોય તો 1000માં 5 ઉમેરીએ તો એ 1000 વત્તા 5 નો સ્ક્વેર, તો આ શું થઈ ગયું? એ બી એ વત્તા બી નો સ્ક્વેર, એ સૂત્ર થઈ ગયું. તો એનું કરતા આપણને આનું આ રીતનું મળશે, તો આપણો જવાબ આવશે આટલો. હવે 9.9, તો 9.9 એટલે 10 માંથી નજીકનું શું થાય? 10 માંથી 0.1 બાદ કરવાનો, તો 0.1 બાદ કરી અને તેનો વર્ગ કરતા, જો અહીં માઇનસ લખ્યું છે, તેનો વર્ગ કરતા આપણને આ સૂત્ર મળશે, જેનો જવાબ આ સમીકરણને ઉકેલતા આપણને 98.01 મળશે. તો તેવી જ રીતે ત્યાં ઉપર એક પદ હતું, અહીં બે છે, તો 9.8, તો એ નજીક શું થાય? તો 10 માંથી 0.2 બાદ કરો તો 9.8. હવે આની અંદર શું થશે? 10 માં 0.2 ઉમેરવાના, તો સરવાળો કરવાનો, તો તેનું આપણે સાદુરૂપ આપતા આપણને આ જવાબ મળશે. હવે 52 છે, તો 52 ની નજીક 50 વત્તા 2, 53 ની નજીક 50 વત્તા 3, તો તેનું આપણે કરતા આપણને આ રીતનું મળશે. તો સમીકરણ ઉકેલતા સરવાળો કરતા આપણને 2756 એટલે કે 2756 આપણો જવાબ આવશે. પાના નંબર 66 પર તેનો પણ આ રીતે ગણતરી કરવાની છે. 132 નું નજીક, તો અહીં 132, તો અહીં 65 અને 132 વત્તા 68, અહીં 68 છે, તો આપણને જવાબ મળશે 12,800. 22મું છે, તેની ગણતરી આ રીતે તમે કરી શકશો, તેમાં જવાબ મળશે 196. 23મું છે, એક વર્તુળની ત્રિજ્યા 7AB minus 7BC minus 14AC, તો આ વર્તુળનો પરિઘ શોધો. અહીં પાઈનું મૂલ્ય આપેલું છે આપણને 22 સપ્તમાંશ, 3.14 લેવાનું નથી, આપણને મૂલ્ય આપેલું છે 22 સપ્તમાંશ, તો આ જ લેવાનું છે. તો વર્તુળનો પરિઘ શોધવા માટેનું સૂત્ર છે 2 પાઈ આર, તો 2 ની જગ્યાએ 2, પાઈની જગ્યાએ 22 સપ્તમાંશ અને આર ની જગ્યાએ આપણને ત્રિજ્યા આપેલી છે આ, તો એ આપણે અહીં લખી દેવાનું છે અને તેનું સમીકરણ ઉકેલતા આપણને આટલો જવાબ મળશે. 24મું છે, તો તેની કિંમત શોધવાની છે પી સ્ક્વેર અને ક્યુ સ્ક્વેરની, તો પી સ્ક્વેર અને ક્યુ સ્ક્વેરની કિંમત આપણને 100 મળશે. 25મું છે, M minus n બરાબર 16, m square plus n square બરાબર 400, તો એમ એન ની કિંમત શોધો. તો એમ એન ની આપણે આ રીતે ગણતરી કરતા આપણને સાદુરૂપ આપતા આપણને તેની કિંમત મળશે 144 ના છેદમાં 2, તો 2 સિત્તા 14 અને પાછા 4 વધ્યા તો 2 દુ 4, તો આપણો 72 જવાબ આ આવે છે, જે આપણો સાચો જવાબ છે. આગળ વધીએ પાના નંબર 67 પર 26મું, તેમાં આવશે ઓપ્શન સી 4xy, 27માં આવશે ઓપ્શન ડી 0, 28માં આવશે ઓપ્શન એ કૌંસમાં 7x plus 9y, 29માં આવશે બી 2x minus 5 કૌંસમાં, 30માં આવશે ઓપ્શન બી 23. હવે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો. પહેલામાં આવશે બી, બીજામાં આવશે ડી, ત્રીજામાં આવશે એ, ચોથામાં આવશે ડી. હવે સૂચના મુજબ ગણતરી કરો તો અહીં સરવાળો કરવાનો છે. તો અહીં સરવાળો કરવા માટે જે સજાતીય પદ હોય, અહીં ax, તો અહીં આ ax છે તો એ તે જોડે લખવા પડે, તો 9ax નીચે ax લખી દીધા. હવે જુઓ 3by, તો અહીંયા by વાળું આ પદ છે, તો 3by છે તો અહીં 3by માં માઇનસ છે, તો અહીં આપણે માઇનસ કરવાના છે, તો તે પણ આપણે અહીં લખી દીધું. હવે CZ, તો CZ વાળું જોવા માઇનસ CZ, તો માઇનસ CZ લખી દીધું. હવે આપણે પ્લસ 3CZ છે તો એ લખી દીધું. હવે આનું આપણે સરવાળો 3, તો વત્તા ઓછા ઓછા, તો અહીં 3 માંથી 1 જાય તો આપણને 2 CZ મળે, મોટા આગળની નિશાની તો પ્લસ કરી દેવાના. અહીં વત્તા ઓછા ઓછા, તો ઓછાકાર કરવાનો છે, મોટા આગળની નિશાની, તો મોટા આગળ માઇનસની નિશાની છે તો માઇનસ કરી દીધા. હવે બાદબાકી કરવી હોય તો 5 માંથી 3 જાય તો બાદબાકી કરવાની, વત્તા ઓછા ઓછા, તો 5 માંથી 3 જાય તો 2, તો 2by લખી દીધું આપણે. હવે અહીં સરવાળો કરવાનો, વત્તા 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 થાય તો 9 ને 1 10, તો 10 ax. તો આ રીતે ગણતરી કરતા આપણને આ રીતે જવાબ મળશે. આ એક મેં તમને સમજાવી દીધું છે, બાકીનું તમારે જાતે લખવાનો પ્રયત્ન કરવાનો છે. અહીં ગણતરી મેં આપેલી છે. હવે અહીં એ રીતે બાદબાકી, હવે જુઓ બાદબાકી જ્યારે કરવાની હોય ત્યારે અંદરની નિશાની છે એ બધી બદલાઈ જાય. તો અહીં જે બધા પદ જો આ પદ છે એની સાથે આ પદ આપણે લખ્યું તો આપણે તેનું બાદબાકી કરવાની થાય તો તે નિશાની બદલતા આપણને આ રીતનું મળશે. બાદબાકી એટલે કે માઇનસ કરવાના, તો આપણને જવાબ આ રીતનો મળી જશે. હવે છે ગુણાકાર શોધો, તો આપણને પહેલામાં આ રીતનું આવશે, બીજાની અંદર 51x નો 3 ઘાત, y ની 3 ઘાત અને z ની 3 ઘાત. તો આવી રીતે દાખલા તમારે ગણવાના છે. નિત્યસમનો ઉપયોગ કરી ગણતરી કરો તો પહેલાની અંદર ગણતરી કરતા આપણને આ રીતનો જવાબ મળશે, બીજાની અંદર આ જવાબ મળશે.
નવમું છે નિત્યસમનો ઉપયોગ કરી કિંમત શોધો. તો અગાઉ મેં કીધું તેમ 52, તો 52 ની નજીકમાં શું થાય? 50 વત્તા 2 તેનો વર્ગ, તો અહીં આપેલું છે, તો અહીં તેનું સાદુરૂપ આપતા આપણને જવાબ આવશે 2704. અહીં 105 નજીક થશે, 100 વત્તા 5 95, તો 100 માઇનસ 5 તો એ જ નજીક થાય, તો અહીં 100 નો સ્ક્વેર માઇનસ 5 નો સ્ક્વેર થશે, તો અહીં 1000, 10,000 માઇનસ 25, 10,000 માં 25 બાદ કરતા 9975 જવાબ આવશે, એટલે કે 9975. ચલો આગળ છેલ્લો દાખલો છે. જો x minus Y બરાબર 13, xy બરાબર 28, તો x square plus y square શોધો. તો આપણે તેની આ રીતે ગણતરી કરતા આપણને જવાબ મળશે 225, જે x square plus y square નો જવાબ છે. તો અહીં dhoran 8 ગણિતનું પ્રકરણ 9 તેના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબને દાખલાની ગણતરીની વિડીયો પૂર્ણ થાય છે. જ્યાં જરૂર હોય ત્યાં મેં તમને સમજાવેલું છે. બાકી જે તમને ટૂંકા ગાળામાં સમજાય એમ નથી એ મેં સમજાવવાનો પ્રયત્ન કરેલ નથી. તો ફરી મળીશું આગળના નવા પાઠની અંદર, ત્યાં સુધી આ.